રાજકોટમાં આવાસના રિનોવેશન મુદ્દે હવે રાજનીતિ શરૂ થઈ છે. વશરામ સાગઠિયાએ ભાજપ પર નિશાન સાધ્યું. 15 વર્ષ પહેલા કોંગ્રેસના શાસનમાં આવાસો બન્યા છે તે પ્રકારની વાત સાગઠિયાએ કરી છે. કોંગ્રેસને જશ ન મળે એટલે ગરીબોને આવાસ ન આપવામાં આવ્યા. કોંગ્રેસે બનાવેલા આવાસોમાં જશ ખાટવાનો પ્રયાસ. ભાજપ હવે રિનોવેશન કરી ગરીબોને આવાસ આપશે. ત્યારે આવાસ ફાળવ્યા હોત તો 16 કરોડ ખર્ચવા ન પડત. મનપા 1056 સરકારી આવાસનું કરી રહી છે રિનોવેશન. રિનોવેશન પાછળ કરશે 16 કરોડનો ખર્ચ.
આ ક્વાર્ટર 15 વર્ષ પહેલાં કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં હતી ત્યારે વડાપ્રધાનની યોજનામાં બનાવવામાં આવ્યા હતા. ભાજપની ક્યાંક ને ક્યાંક એવી નીતિ હતી કે કોંગ્રેસને જશ ના મળે એના માટે એ ક્વાર્ટર આજ સુધી કોઈને ફાળવ્યા નહોતા. આ ક્વાર્ટર નાના નાના યુઝ માટે જે તે લોકોને ડિમોલેશન થયા એને આપતા હતા. એવી રીતે આજે 15 વર્ષથી એ ક્વાર્ટર ખરાબ કરી નાખ્યા છે અને ક્વાર્ટર ખરાબ કર્યા પછી એનો આજે રિનોવેશન કરવાના 16 કરોડ અને 60 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવાની રાજકોટ મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે. આ ક્વાર્ટર જે તે સમયે ફાળવ્યા હોત, આ પ્રેમ મંદિર બાજુ કાલાવાડ રોડ પ્રેમ મંદિર છે, પ્રેમ મંદિરની પાછળ આવેલા છે. આ ક્વાર્ટર જો તેદી ફાળવવામાં આવ્યા હોત તો કોંગ્રેસને જશ મળે એવું હતું, પરંતુ જશ નહીં મેળવવા માટે અને ભાજપને વાહવા કરવા માટેનો જ કાર્યક્રમ કરતા હોય એવું લાગી રહ્યું છે.